નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણું શરીર છે એ ત્રણ પ્રકૃતિનું બનેલું છે, વાયુ, પિત્ત અને કફ. અને એમાં પિત્ત પ્રકૃતિ, શરીરમાં જ્યારે પિત્ત વધે, કોઈ પણ પ્રકૃતિ છે એનું અસમતોલન સર્જાય ત્યારે શરીરમાં બીમારીઓ આવે, શરીરમાં શારીરિક સમસ્યાઓ થાય. એ રીતે શરીરમાં જ્યારે પિત્ત વધી જાય ત્યારે, પિત્ત એટલે એક પ્રકારની ગરમી, શરીરમાં જ્યારે ગરમી વધે, પિત્ત કોપાયમાન થાય ને ત્યારે એ ગરમીને લગતી સમસ્યાઓ થાય શરીરમાં. જેમ કે શરીરમાં દાહ બળતરા થાય, વારંવાર એસિડિટી અથવા જે એસિડિટીને કારણે બળતરા થતી હોય છાતીમાં એ ટાઈપની બળતરા થાય, પેશાબમાં બળતરા થાય, આંખોમાં બળતરા થાય, ગળામાં બળતરા થાય, મળ માર્ગે બળતરા થાય, અથવા જે લોકોને તજા ગરમી કહેતા હોય કે તજા ગરમી એટલે એ પણ એક પ્રકારની ગરમી જ. તજા ગરમી હોય, શરીર છે એમાં વધારે ગરમી લાગતી હોય, નોર્મલ વાતાવરણ હોય, સામાન્ય વાતાવરણ હોય અથવા પંખા નીચે બેઠા હોય તો પણ આવા લોકોને વધારે પરસેવો વળતો હોય ને આવું બધું થતું હોય ગરમીને લીધે, અથવા ગભરામણ થવા લાગે વધારે ગરમીમાં જાય તો, બેચેની થવા લાગે અને ચક્કર આવે અથવા આંખે અંધારા આવે, આવી ઘણી બધી સમસ્યાઓ ગરમીમાં થાય છે, ગરમીને લીધે થાય છે, પિત્ત વધવાને લીધે થાય છે. બીજું એ કે પિત્ત જ્યારે વધી જાય છે, પિત્ત ઘણી વખત લોહીમાં ભળે તો સ્કિનને લગતી સમસ્યાઓ થાય છે, ચામડીની સમસ્યાઓ થાય છે. આયુર્વેદમાં બતાવેલો એક સરસ મજાનો પ્રયોગ છે કે જે શરીરમાં વધેલા પિત્ત છે એને કંટ્રોલ કરે છે. મતલબ કે પિત્ત છે એનું સમતોલન બનાવી રાખે છે, વધેલું પિત્ત હોય એને કાબૂમાં કરી લેશે, જેને કારણે ઘણી બધી સમસ્યાઓ એની મેળે દૂર થઈ જાય છે. જે આયુર્વેદિક ઉપચાર છે મિત્રો, જે ખૂબ જ ઉપયોગી અને ઘરેથી ખૂબ આસાનીથી થઈ શકે એવો છે. જેની અંદર એક તો પહેલી વસ્તુ લેવાની છે દેશી ઘી. દેશી ઘી મતલબ દેશી ગાયનું ઘી. દેશી ગાયનું ઘી છે એ પરમ પિત્તનાશક છે મિત્રો, એમ કહી શકાય. દેશી ગાયનું ઘી છે ને પિત્ત છે એનું બેલેન્સ ખૂબ આસાનીથી બનાવશે. શરીર છે એની અંદરથી વધારાની ગરમી હોય ને એને દૂર કરી દેશે દેશી ગાયનું ઘી. એટલે એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી લેવાનું છે. બીજી વસ્તુ લેવાની છે સાકર. સાકરના ગાંગડા લાવીને ભૂકો કરીને ખાંડીને રાખી દેવાનો. જે લોકોને પિત્તની સમસ્યા હોય, તજા ગરમીની સમસ્યા હોય અથવા શરીરમાં બળતરા, દાહ બળતરાની સમસ્યા હોય તો હવે સાકર છે, સાકરનો ભૂકો લેવાનો છે, મતલબ કે દળેલી સાકર, એક ચમચી સાકર, એક ચમચી દેશી ગાયનું ઘી. અને ત્રીજી વસ્તુ જે લેવાની છે એ છે શતાવરી. શતાવરીનું ચૂર્ણ. શતાવરીનું ચૂર્ણ છે એ શરીરની અંદર નેચરલી ઠંડક બનાવી રાખે છે અને શરીરમાંથી વધારાની જે ગરમી હોય ને એને દૂર કરે છે. બીજું એ કે શતાવરીનું ચૂર્ણ છે બહેનોને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, બહેનો માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાં રહેલી વધારાની ગરમી શતાવરીનું ચૂર્ણ એક ચમચી, એક ચમચી દેશી ગાયનું ઘી અને એક ચમચી સાકર ત્રણેયને મિક્સ કરી આને બરાબરનું મિક્સ કર્યા પછી આને આંગળીની મદદથી ધીમે ધીમે ચાટવાનું છે. આ રીતે બનાવેલું જે મિશ્રણ છે, આ દેશી ઓસડિયું, આને દિવસમાં બે વખત સવાર સાંજ ચાટવાનું છે.
આ વસ્તુ છે, આનું સેવન કરવાથી શરીરમાં રહેલી વધારાની ગરમી નીકળી જાય છે. ખાસ કરીને પિત્તનો પ્રોબ્લેમ જેમને રહેતો હોય, પિત્તની સમસ્યા રહેતી હોય અને પિત્તને કારણે આખા શરીરના કોઈ પણ અંગોમાં વારંવાર બળતરા થતી હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. હવે માની લો કે શતાવરીનું ચૂર્ણ દેશી ઓસડિયાની દુકાનેથી આસાનીથી મળી જશે, પણ શતાવરી કદાચ ન મળે ને શતાવરીનું ચૂર્ણ, તો માત્ર ને માત્ર દેશી ગાયનું ઘી અને સાકર બંને વસ્તુ મિક્સ કરીને ચાટવાની છે અને એના ઉપર એક ગ્લાસ જેટલું દેશી ગાયનું જ દૂધ, એક ગ્લાસ અથવા અડધો ગ્લાસ દેશી ગાયનું જ દૂધ છે એ પી લેવાનું છે. સવાર સાંજનો આ પ્રયોગ છે મિત્રો. અને આ એવો પ્રયોગ છે કે પ્રયોગ કરવાની સાથે પરેજી એટલી જ રાખવાની છે કે તીખું તળેલું વધારે પડતું નથી ખાવાનું, વધારે ગરમ મસાલાવાળું અને બહારનું ચટાકેદાર ખોરાક છે એ નથી ખાવાનો. બાકી મિત્રો, આ એવો પ્રયોગ છે, સવાર સાંજ થોડા જ દિવસ કરવામાં આવે એટલે શરીરમાં રહેલી બધી જ ગરમી, જે વધારાની ગરમી હોય છે જેને કારણે શારીરિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, આ બધી જ ગરમી નીકળી જાય છે અને શરીર છે એ કુદરતી ઠંડક પ્રાપ્ત કરે છે, લોહીની સફાઈ થાય છે, એટલે સ્કિનને લગતી ઘણી બધી સમસ્યાઓમાં આ પ્રયોગથી ફાયદો થાય છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.